રમતગમતથી યુવાઓ બને સાહસિક અને સક્ષમ. રમતગમતથી ખીલે છે નેતૃત્વ કૌશલ્ય. ખેલ પ્રતિભાઓ બહાર લાવવા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ બે હજાર દસમાં ખેલ મહાકુંભની શરૂઆત કરાવી હતી. Sports Authority of Gujarat દ્વારા દર વર્ષે ખેલ મહાકુંભનું આયોજન કરાય છે. ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઓમાં ખેલાડીઓનો ઉત્સાહ બમણો દેખાઈ રહ્યો છે. તમામ કેટેગરીના ખેલાડીઓ માટે ખેલ મહાકુંભનું આયોજન કરાય છે, ત્યારે ગાંધીનગરના માણસા ખાતે અંડર ફોર્ટીન અને અંડર સેવન્ટીન અને ઓપન વય જૂથના લોકો માટે ખેલ મહાકુંભની મધ્ય ઝોન કક્ષાની સ્પર્ધા યોજાઈ.
રાજ્ય સરકાર કે અમારા માણસા જિલ્લાની અંદર આ ઝોન કક્ષાની જે રમતો સ્પર્ધા યોજવામાં આવી છે, એની અંદર રાજ્ય સરકાર તરફથી બહુ સપોર્ટ બી મળ્યો છે અને જમવાનું બી બહુ સારું મળી રહ્યું છે. સવાર સાંજ બંને ટાઈમ નાસ્તાના બી બહુ સારું છે અને એમનો બહુ સપોર્ટ મળ્યો છે અમને લોકોને. અને આમ અહીંયા ઝોન કક્ષાની અંદર ફર્સ્ટ સેકન્ડ જે ટીમો હશે એ ખેલ મહાકુંભની અંદર ઉપર બી જશે સ્ટેટ રમવા માટે.
માણસા ખાતે ખેલ મહાકુંભમાં હેન્ડબોલ અને રસ્સા ખેંચમાં મહેસાણા, ગાંધીનગર અને અમદાવાદના રમતવીરોએ ઉત્સાહભેર ભાગ લીધો.
ગુજરાતની અંદર બે હજાર ને દસથી ખેલ મહાકુંભની શરૂઆત થઈ અને શરૂઆતથી જ ગુજરાતની અંદર ખેલ મહાકુંભ દ્વારા રમત ગમતનું વાતાવરણ ખૂબ જ સરસ બની રહ્યું છે. આ વર્ષે ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઓની અંદર આજે માણસાની અંદર હેન્ડબોલ સ્પર્ધાની ઝોન કક્ષાની સ્પર્ધા થઈ રહી છે અને એની અંદર ભાઈઓ અને બહેનો અંડર ફોર્ટીન, સેવન્ટીન અને ઓપન એજ ગ્રુપના ખેલાડીઓ ભાગ લઈ લીધેલો છે.
ખેલ મહાકુંભમાં ઓપન વય જૂથમાં સિનિયર સિટીઝનો પણ ભાગ લઈ રહ્યા છે. તેના પરથી સ્પષ્ટ થાય છે કે ગુજરાતમાં સ્પોર્ટ્સ કલ્ચર ફૂલ્યું ફાલ્યું છે.
જે સરકારે ખેલ મહાકુંભ ટુ પોઈન્ટ ઝીરો ઝોનનું આયોજન કર્યું છે તે ખેલાડીઓ માટે ખૂબ સારું છે. ઘણા બધા ખેલાડીઓએ અહીંયાથી માણસા તરફથી કે ગમે એ જિલ્લા કે તાલુકા તરફથી ભાગ લીધેલ છે અને ખેલાડીઓ ખૂબ સારી ટીમને ખૂબ તેમનું સારું પરફોર્મન્સ આપીને ઝોન કક્ષાની અહીંયાથી જે રમત કહેવાય છે તે સારી રીતે પૂરી કરે છે અને સારી રીતે નંબર લઈને જાય છે અહીંયા.
ખેલ મહાકુંભના કારણે રમતવીરોનો ઉત્સાહ આસમાને પહોંચ્યો છે. તમામ ખેલાડીઓને સરકાર તરફથી મળતો સહકાર અને સ્પોર્ટ્સ સુવિધાના કારણે મેડલ મેળવવા સુધીનો માર્ગ સુનિશ્ચિત કરી રહ્યા છે અને એટલે જ તો આજે ગુજરાત સ્પોર્ટ્સ ક્ષેત્રે અગ્રેસર બન્યું છે. જય જય ગરવી ગુજરાત.